મને સાઠ સિત્તેર વર્ષ પણ મેં રસ્તો પાડ્યો નથી.
પણ કોન્ટ્રાક્ટર રોડ બનાવતા નથી.
એકસો આઠ પણ આવી શકતી નથી.
ગુજરાત સરકાર ભલે વિકાસના બણગા ફૂંકતું હોય પણ આ ગામમાં વિકાસ પહોંચ્યો નથી. મોડાસા તાલુકાના માથાસુરિયા પંથકના અણદાપુર ગામે આઝાદીના દાયકાઓ વીતવા છતાં રોડ રસ્તાને લઈ હવે ગ્રામજનો રોષે ભરાયા છે. તંત્રને અનેકવાર રજૂઆત કરવા છતાં આજ દિવસ સુધી તંત્રએ ગ્રામજનોની રજૂઆત ધ્યાને ન લેતા આગામી લોકસભા ચૂંટણીને ધ્યાને રાખી ગ્રામજનો રોડ પર પોસ્ટરો સાથે ઉતરી આવી કોઈપણ રાજકીય પાર્ટીના આગેવાનોના પ્રવેશ પર પ્રતિબંધ લખેલા પોસ્ટરો સાથે મહિલાઓ અને ગ્રામજનોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો.
ગામમાં કોઈ રસ્તાની સગવડ નથી. મને સાઠ સિત્તેર વર્ષ પણ મેં રસ્તો પાડ્યો નથી. અમે આ લોકો એવું કહે કે કોઈ ઓટા હાલવામાં નથી.
અ, તમારે કોઈ ડિલિવરી બેન દીકરીની હોય તો જવા આવવામાં તકલીફ પડે છે?
હવ.
કેવા પ્રકારની તકલીફ પડે છે?
ખાટલામાં ગાલીને જવા પડે.
મોડાસા તાલુકાનું અણદાપુર ગામ છે અમારું. અણદાપુર ગામમાં ગામના ઝોપા સુધી જ રોડ બનાવેલો છે. ગામમાં જવાનો રોડ બે કિલોમીટર છે. બે કિલોમીટર તે રસ્તો બનાવવામાં આવતો નથી. વારંવાર રજૂઆતો કરી, સરકારમાં દરખાસ્તો પણ મોકલી આપી, રોડ મંજૂર પણ થયો, કોન્ટ્રાક્ટરને આપ્યો છે, પણ કોન્ટ્રાક્ટર રોડ બનાવતા નથી. અમે વારંવાર માર્ગ મકાન વિભાગમાં પણ રજૂઆતો કરી. દેશ આઝાદ થયો પણ આજ દન સુધી આ ગામમાં રોડનું કામ કરવામાં નથી આવ્યું. બે વર્ષથી કોન્ટ્રાક્ટર અપાઈ ગયું છે, તમારું કામ દસ દિવસમાં ચાલુ કરી દેવામાં આવશે તેમ કહી અને અધિકારીઓ ખાલી આશ્વાસન એકલું આપે છે, પરંતુ રોડનું કામ થતું નથી. વારંવાર અમે રજૂઆતો કરી કરીને થાક્યા છીએ. હવે રોડ નહીં તો વોટ નહીં, ચૂંટણીનો અમે બહિષ્કાર કરીશું.
કોને કોને રજૂઆત કરીશ તમે?
માર્ગ મકાન વિભાગમાં કલેક્ટર સાહેબનું પણ અમે સ્વાગતમાં અરજી કરી અને ત્યાં કલેક્ટર ઓફિસે સ્વાગતમાં અમને પૂછ્યો તો પ્રશ્ન કે તમારે શું સમસ્યા છે, તો અમે કહ્યું કે બે કિલોમીટર રોડનો જોબ નંબર પાડવામાં નથી આવ્યો. ત્યાર પછી જોબ નંબર પાડ્યો, કોન્ટ્રાક્ટર અલાઈ ગયું, પણ કામ કરવામાં આવતું નથી. અમે જઈએ છીએ, અધિકારીઓ કોઈ જવાબ જ નથી આપતા, ઓફિસમાં કોઈ મળે જ નહીં, કોના હાથે વાત કરીએ?
રજૂઆત કરે કેટલો ટાઈમ થયો?
વીસ એક દાડા થયા સાહેબ.
અને રોડ પાસ કરે કેટલો ટાઈમ થયો?
બે વર્ષ થઈ ગયો. રોડ પાસ થઈ બે હજાર ત્રેવીસમાં પાસ થયો, આજ દિન સુધી રોડ બનાવવામાં આવ્યો જ નથી.
કયું ગામ?
સમસ્યા ગામ મણિયા રમેશકુમાર હરતનભાઈ, ગામ અણદાપુર. અણદાપુરમાં ગા રસ્તો બનતો નથી. ચોમાસામાં બહુ તકલીફ પડે છે.
એકસો આઠ પણ આવી શકતી નથી. દર્દીને ખાટલામાં સુવડાવીને લઈને જવા પડે છે અને ગાડી બી નથી આવતી. સ્કૂલમાં જવા પણ બહુ મુશ્કેલી પડે છે.
કેટલા સમય કેટલા સમયથી તમારે રોડની તકલીફ છે?
તકલીફ તો આઝાદી વર્ષની જ છે, હજી સુધી રોડ બન્યો છે નથી.
કોને કોને રજૂઆત કરી તમે?
રજૂઆત બધી જગ્યાએ કરી, કચેરીમાં કરી, પંચાયતમાં, મામલતદારમાં, બધી જગ્યાએ. કોઈ પણ હોભળતું નથી. અધિકારીઓ આવે છે પણ સલાહીને જતા રહે છે.